મિત્રો, હું આવ્યો છું સુરતના લાલ દરવાજા વિસ્તારમાં, જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર આવ્યું છે. આજે માતાજીનો જન્મદિવસ છે, એ નિમિત્તે હું રસોડા વિભાગમાં આવ્યો છું. તમે અહીં જોઈ શકો છો, ભાત રંધાઈને તૈયાર થઈ ગયા છે, ઓલી બાજુ દાળ થઈ રહી છે અને આ બાજુ ગરમ પાણી થઈ રહ્યું છે અને આ બાજુ શાક તે તૈયાર થઈ ગયું છે. બાપુ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બાપુ, અહીંયા આપણે જન્મદિવસ ઉજવણી થાય છે માતાજીની, તો પ્રસાદનું પણ આયોજન રાખેલું છે.
જબરદસ્ત.
હું વાત કરો છો, જાહેર?
જાહેર, જાહેર આમંત્રણ.
દર વર્ષે હોય?
દર વર્ષે.
વાહ ભાઈ વાહ. મિત્રો, બાપુ તમારું નામ જણાવી દો.
મારું નામ છે હીરા બાપુ.
હીરા બાપુ આપણી સાથે છે. તમે જોઈ શકો છો, આ બાજુ લસણ, આદુ બધું પીસેલો મસાલો છે અને ટમેટા બમેટા કમ્પ્લીટલી છે અને આ બાજુ બહેનો જો શાક સુધારવાનું કામ કરી રહ્યા છે. મિત્રો, આ રોડ કાંઠો છે, જગ્યા જાજી છે ને બાપુ, આ રોડનો કાંઠો છે, બરાબર છે? જગ્યા જાજી છે નહીં, આ લોકો જમવા આપણે ક્યાં બેહારવી?
આ ફૂટપાથ ઉપર, આ લોબી ઉપર, કોણ?
મતલબ આ ઊભા પટા રોડ છે, મેન રોડ ઉપર.
સાફ સફાઈ થાય છે આગળ.
સમજાઈ ગયો. આગળ સાફ સફાઈ, ડીશ ઓલી બાજુથી લઈ અને સીધા જમવા બેસી જાય.
આ જમવા બેસી જાય.
મિત્રો, તમે જોઈ શકો છો, બેનો આ બાજુ વાસણ ઉટકી રહી છે. વાસણ ઉટકી ઉટકીને જો ઓલી પણ આપણે બાકડા મેલા ત્યાં કમ્પ્લીટલી લગાડી દેવામાં આવે છે. અને અહીંયા સુરતમાં વર્ષો જૂનું ખોડિયાર માતાજીનું, જો સુરતની અંદર કોઈ મંદિર હોય ને તો આવડું આ લાલ દરવાજાનું છે. અને તમે જોઈ શકો છો, આ પુલ છે, એક જ પુલની બાજુમાં જ મંદિર છે. થોડીક પણ જગ્યા નથી, પણ આસ્થાનું કેન્દ્ર બહુ મોટું છે. અહીંયા જે કોઈ ભાઈઓ તથા બહેનો અહીંયા જે કંઈ માનતા લઈને આવે ને, ખોડિયાર માતાજી અહીંયા સાક્ષાત બિરાજમાન છે અને માતાજી તમામની મનોકામના પૂર્ણ કરે છે. એટલે અહીંયા ભક્તોની ભીડ લાગેલી હોય છે સવારથી. અને મિત્રો, હજી તો 4 જ વાગ્યા છે, બાકી રાતે તો બાપુ બહુ ટ્રાફિક થતી.
બહુ ટ્રાફિક થાય.
બહુ ને?
વાત જ.
સવારથી કેટલા વાગ્યાથી ભક્તો ચાલુ છે દર્શન માટે?
અત્યારે આ 5 વાગ્યાથી ચાલુ થઈ જાય ને બહુ જમવા માટે 5, 5:30.
એમ નહીં, સવારમાંથી દર્શન કરવા લોકો કેટલા વાગે?
5 વાગ્યાનું ભાઈ આમ આમ પબ્લિક છે.
જો બાપુ કહે છે કે સવારથી 5 વાગ્યાથી સતત પબ્લિક આમનામ ચાલુ છે દર્શન કરવા વાળા. અને મિત્રો, 4 વાગ્યા છે અને સાંજે 5 વાગે અહીંયા ભોજન પ્રસાદની પણ સમણવાર ચાલુ થઈ જાય.
ચાલુ થાય.
એટલે સુરતમાં કોઈ પણ વિસ્તારમાં રહેતા હોય તો લાલ દરવાજા ખોડિયાર માતાજીના દર્શન કરવા અને પ્રસાદ લેવા જરૂર પધારજો. અને મિત્રો, ખરેખર માતાજીનો પ્રસાદ લેવો એક જીવનનો લાવો છે, બરાબર ને બાપુ?
મહાપ્રસાદ.
હા.
મહાપ્રસાદ કહેવાય.
અને આ મહાપ્રસાદ કહેવાય. આપણે આ શરીરની અંદર થોડી ઘણી બીમારી હોય ને, પણ માતાજીનો પ્રસાદ તમે શ્રદ્ધાપૂર્વક જો ગ્રહણ કરો ને, પણ એ પણ દૂર થઈ જાય છે. 100% છે બાપુ, નહીં?
100%, 100%.
વાહ ભાઈ વાહ બાપુ.
માતાજી ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખે ને, ગમે એવી બીમારી હોય ને તોય સારું થઈ જાય.
વાહ ભાઈ વાહ. અને મિત્રો, જીવનમાં એક માતાજીનો જન્મદિવસ હોય ને અને એનો પ્રસાદ ને એના દર્શન તો જીવનનો એક લાવો હોય, બરાબર ને બાપુ?
મહાપ્રસાદ.
વાહ ભાઈ વાહ. અને જીવન ધન્ય થઈ જાય છે. તો મિત્રો, તમે જરૂર પધારજો લાલ દરવાજા. અને ખાસ એક વિનંતી છે કે મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને જો ફોલો ન કર્યું હોય ને તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય માતાજી બાપુ.
જય માતા, જય માતા.